સારું, તમને બધાને મજા આવી ને? ઓકે, ફરીથી નેક્સ્ટ ટાઈમ પણ તમે સમર કેમ્પમાં આવો, ભાગ લો અને કેમ્પ જ્યારે પણ હોય ત્યારે આવો સહકાર આપી અને કેમ્પમાં આવજો. Thank you.
અમ, મારું નામ જલ્પા છે. હું ખેડા ટાઉન પોલીસ સ્ટેશનેથી આવું છું અને આ સમર કેમ્પ મારે ત્રીજો કેમ્પ છે. કદાચ અ, જવાબદારીના ભાગરૂપે તમને કોઈને કંઈ કહેવાય ગયું હોય તો માફ કરજો.
બીવાની કોઈ જરૂર નથી. મને એસપીસી કેમ્પ, મેં જ્યારે સમાચાર સાંભળ્યા ને કે મારે એસપીસી કેમ્પમાં આવવાનું છે, મેં એક દિવસે ઠેલો તૈયાર કરી લીધો હતો. પછી અહીંયા આવીને એવું લાગ્યું કે થોડીક મજા આવશે પણ થોડી મજા નહીં આવે, થોડીક આવશે પણ થોડીક નહીં આવે. પછી અહીંયા આવીને ખબર પડી કે બહુ મજા આવશે. મારા મિત્ર, મારા બહુ બધા મિત્ર બન્યા, મેં એમની સાથે બહુ મસ્તી કરી. મને ખૂબ જ સરસ લાગ્યું કે એસપીસી કેમ્પમાં હું આવી છું. મને મને પ્રાઉડ ફીલ થાય છે કે હું એસપીસી સ્ટુડન્ટ છું. Thank you.
આજે તમારી સમક્ષ આ વડતાલ કેમ્પનો અનુભવ રજૂ કરવા માગું છું. આની પહેલાં મેં બે કેમ્પ કરેલા છે, એક જિલ્લા કક્ષાનો અને એક સ્ટેટ કેમ્પ કરેલો છે. આ મારો ત્રીજો કેમ્પ છે અને મને ગર્વ છે કે હું આ કેમ્પમાં પણ આવી. અમે જે દિવસ આ કેમ્પમાં આવ્યા ત્યારે અમને લોકોને રૂમની ફાળવણી કરવામાં આવી, પછી અમારા લોકોનું સ્વાગત કરવામાં આવ્યું. અહીંયા સારી સારી એક્ટિવિટી કરાવવામાં આવે છે, જેમ કે ગ્રુપ એક્ટિવિટી, પછી બંને ટાઈમે સારું જમવાનું આપે છે, રાતે આઈસ્ક્રીમ હોય છે, રાતે કલ્ચરલ, ગરબા, અલગ અલગ પ્રવૃત્તિઓ હોય છે, ગ્રુપ એક્ટિવિટી. અને અમને લોકોને અહીંયા કોઠારી સ્વામી અને એ લોકો અમને સારું સૂચવે છે. પછી અમને ફાલ્ગુન ઠક્કર સાહેબ એ પણ આવીને અમને સારું મોટિવેશન સ્પીચ આપી હતી. અમને અહીંયાથી કલ્ચરલ, અહીંયા રસ્સાખેંચ પણ રમાડવામાં આવી હતી, તેમને પણ અમને ખૂબ મજા આવી અને અમને ગર્વ છે કે અમે એક એસપીસી કેડેટ છે. Thank you.
હું નાની હતી ને તમારા જેવડી, ત્યારે અમારા અમે જ્યારે નાના હતા ત્યારે દૂરદર્શનમાં એક સિરિયલ આવતી, ઉડાન. તમારા લોકોનો તો જન્મ પણ નહીં થયો હોય એ વખતે ઉડાન સિરિયલ આવતી. ઉડાન બહુ જ સારી સિરિયલ આવતી, જેમાં એક મહિલા પોલીસ ઓફિસરને હું જોયા જ કરતી. અને એમને જોયા પછી મારું એક સ્વપ્ન હતું કે મારે પણ મોટા થઈને પોલીસ ઓફિસર બનવું છે. એ દિશામાં મેં મહેનત ચાલુ કરી, મારો અભ્યાસ પૂરો થયો. પછી થોડા અંશે થોડા ઘણા અંશે મને સફળતા ના પણ મળી. મારા માતા પિતા મને હંમેશા મોટિવેટ કરતા અને મારે જે બનવું છે, મારી જે ઈચ્છા છે, મારે જે તરફ કરિયર મારું લઈ જવું છે એ એ તરફ જવા માટે મને પ્રોત્સાહિત કરતા અને એના કારણે આજે હું આપના સામે ઊભી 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 રહી શકી છું. તમે લોકો જે સ્વપ્ન જુઓ છો એ સ્વપ્ન પાછળ અથાગ પ્રયત્ન કરશો, તમને તમારા માતા પિતા, શિક્ષકો તરફથી પૂરું મોટિવેશન મળશે. અને અમારા એ વખતમાં તો આ એસપીસી જેવો કેમ્પ પણ નહોતો અને આપણા પાસે તો આ એસપીસીમાં જોડાવાની આટલી સરસ તક છે. તો આપ આ તક આપને મળી છે. એસપીસી કેમ્પમાં જે પણ વિદ્યાર્થીઓ આવ્યા છે એઓ આ કેમ્પમાં ઘણું બધું શીખ્યા હશે. અત્યારે એક દીકરીએ પોતાનો અનુભવ શેર કર્યો. તો આ એસપીસી કેમ્પમાં જે પણ આપને અહીંયા શીખવા મળ્યું છે, આપને ડ્રીલ ડ્રીલ દ્વારા શિસ્ત અનુશાસન જે શીખવા મળ્યું છે એનો આપ આપના જીવનમાં ઉપયોગ કરજો. આપને અહીંયા અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ આરપીઆઈ સાહેબે ખૂબ જ રસ લઈ અને ખૂબ જ ટૂંકા સમયમાં આયોજન કરી અને આપને વિવિધ પ્રવૃત્તિઓમાં જીવનના પાઠ મળે, જીવનના સારા બોધ પાઠ મળે એના માટે આયોજન કર્યું છે. તો આપ આ તમામ વસ્તુમાંથી કંઈક ને કંઈક શીખી અને જીવનમાં એનો અમલ લાવશો એવી ચોક્કસ અમે બધા આશા રાખીએ છીએ અને એ આપના ઉજ્જવળ ભવિષ્ય માટે પણ ખૂબ જ જરૂરી છે.
સફળ અને સારા ઉદ્દેશથી જે એસપીસી કેમ્પની અંદર આપણે સફળ કાર્યક્રમ કરી શક્યા છીએ એ બદલ હું આભાર વ્યક્ત કરું છું. એસપીસી કાર્યક્રમ જે છે એનું એક સપનું બહુ વિશાળ રહેલું છે કે ભારતના ઘડતરની અંદર જેમ એનસીસીનું જેટલું મહત્ત્વ રહેલું છે એ રીતે જ એસપીસીનો કાર્યક્રમ પોલીસ દ્વારા, ગુજરાત સરકાર દ્વારા હાથ ધરવામાં આવી અને દરેક કાર્ય દરેકની અંદર કે ભાઈ બાળકોની અંદર સેવા, સુરક્ષા અને શાંતિની જે ભાવના છે એ બાળપણથી જ પ્રગટ થાય અને એમની અંદર ડિસિપ્લિનના પદ્ધતિ, એક સારો ડિસિપ્લિન વર્ગ આપણે સમાજને આપી શકીએ. બાળકો અને પોલીસ એકબીજાથી ફેમિલિયર થાય. સમાજની અંદર જે પણ દૂષણો રહેલા છે એ દૂષણોને આપણે સારી રીતે ડામી શકીએ એ બાબતે સહકારની ભાવના સાથે બાળકોના ભવિષ્ય અને ઉજળા ઘડતર માટે, દેશના સારા ભાવિ માટે સારા નાગરિકો મળી રહે, સારા અધિકારીઓ તમારામાંથી મળી રહે, સારા કોઈ ડૉક્ટર, એન્જિનિયરો અને એ પણ ડિસિપ્લિનવાળા કે જે આપણા દેશના ઘડતર માટે અતિ ઉજ્જવળ ભવિષ્ય માટે દેશના સેવા, સુરક્ષા, શાંતિ, સાર્વભૌમત્વ, અખંડિતતા દરેક જે કાર્યો છે એની અંદર સહભાગી થઈ શકો એવો એક વર્ગ, એવા એક આપણા ઉજ્જવળ ભવિષ્ય આપણે બાળકોની અંદર શિસ્ત અને શિસ્ત ડેવલપ કરી શકીએ એ ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન સરકારશ્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે. બાળકો, તમને કેમ્પમાં મજા આવી કે નહીં આવી?
ઘરે જવાનું દુઃખ તો લાગે લાગતું હશે, રોકાવું છે કે નહીં હજુ? કેમ્પ ઉનાળો છે તેમ છતાં આવી ગરમીની અંદર તમે લોકોએ આ જે આનંદ માણ્યો છે, અમે પણ એવું ઈચ્છીએ છીએ કે જેમ બાળક એક માતા સાથેથી છૂટું પડતું હોય અને જે દુઃખની લાગણી વ્યક્ત થતી હોય એ પ્રમાણે નહીં, આજે એસપીસીના તમે જે અમારી સાથેનો જે આ સમયગાળો વિતાવ્યો એ બદલ અમને પણ એ દુઃખની લાગણી વ્યક્ત થાય કે ભાઈ આજે સમયગાળો પૂરો થઈ ગયો, ક્યાં સમય ગયો તમારી સાથે એ પણ અમને ખબર પડી નહીં. આવો ને આવો ફરીથી આપણે ભવિષ્યમાં કેમ્પ યોજીશું અને આરપીઆઈ શ્રી તથા આપણા જિલ્લા વડાશ્રી જેઓ સતત એસપીસીના કાર્યક્રમોમાં અને બાળકોના ઘડતરમાં, આપણા ડીવાયએસપી સાહેબ શ્રી એ પણ સતત ને સતત આ કાર્યક્રમની અંદર તમને સુવિધા સારી મળી રહે, તમે લોકો સારું શીખો અને અહીંથી કંઈક સારું મેળવીને જાઓ એ માટે સતત પ્રયત્નશીલ છે. એ બાબત હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હું સંસ્થા તરફથી આ રાકેશ ભગત જે જેઓ સતત આપણી સાથે જોડાયેલા રહ્યા છે, વડતાલ સંસ્થાને પણ હું આભાર માનું છું કે જેમણે આ સારી સુવિધા આપણને પૂરી પાડી છે. અહીંયા ઉપસ્થિત શિક્ષકશ્રીઓ, એડીઆઈશ્રીઓ કે જેઓ બાળકના ઘડતરમાં એક વાલી તરીકે સતત એમની સાથે જોડાયેલા રહ્યા અને એમની કોઈ પણ નાની મોટી સમસ્યાઓ છે એમને પણ સમજી અને એમને નિરાકરણ લાવ્યા, એ પણ બાબતે હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.